Audio Jungle. Audio Jungle.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. દહેગામ તાલુકાના અહમદપુર પ્રાથમિક શાળામાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગામમાં તિરંગા યાત્રા ફેરવવામાં આવી. બાદમાં સરપંચના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ બાલવાટિકાથી ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત, અભિનય ગીત, નાટક, સમૂહગાન જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા. આ પ્રસંગે વાલી સંમેલન પણ યોજવામાં આવ્યું, જેમાં શાળા વિકાસ યોજના, બાહ્ય પરીક્ષાઓ, વિદ્યાર્થીઓની નિયમિતતા અને ગૃહ કાર્ય જેવી બાબતોની ચર્ચા કરવામાં આવી. સરપંચ દ્વારા પણ સ્વાતંત્ર્ય પર્વને અનુલક્ષીને ઉદ્બોધન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.